લીલીયા મોટામાં પત્રકારોને વેચાણીયા અને નેતાઓને નમાલા કહેતા બોર્ડને લઈ પત્રકારોએ પોલીસને આવેદનપત્ર પાઠવ્યું. લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈને મળી કડક કાર્યવાહી કરવા પત્રકારો દ્વારા રજૂઆત કરાઈ. લીલિયા શહેરના મેઇન બજારમાં જાહેર બોર્ડ પર કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પત્રકારો અને નેતાઓ વિશે અશોભનીય ભાષામાં પત્રકારોને બદનામ કરવાના હેતુસર જાણી જોઈને અપમાનજનક લખાણનું બોર્ડ જાહેર જગ્યા ઉપર મૂકવામાં આવેલ હોય છે. બોર્ડની પોસ્ટ વોટ્સએપના માધ્યમથી વાયરલ થતા લીલિયાના પત્રકારોમાં ખૂબ નિરાશા સાથે પત્રકારોમાં રોષ જોવા મળેલ હતો. ત્યારે જાહેર સ્થળ પર લખવામાં આવેલા લખાણમાં નમાલા કાર્યકર્તાઓ તથા વેચાણિયા પત્રકારો જેવી અશોભનીય અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવતા પત્રકાર સમુદાયની લાગણીને ગંભીર ઠેસ પહોંચી છે. લીલિયાના પત્રકારો હંમેશા લીલિયાની જનતાના અવાજ બની અને સરકારશ્રી સુધી પ્રેસ નોટો બનાવી બનાવી રજૂઆત કરતા હોય છે, ત્યારે વેચાણિયા પત્રકારો તરીકે બોર્ડમાં સંબોધિત કરનાર સામે કાયદેસર અને કડકમાં કડક પગલાં ભરવા જોઈએ તેવી અપેક્ષાઓની સાથે લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી સાળુંકેને મળી રોષભેર આવેદનપત્ર આપવામાં આવેલું હતું અને કાયદેસર પગલાં ભરવા માટે મનોજભાઈ જોશી, હાર્દિકભાઈ દવેની આગેવાનીમાં પીઆઈને કહેવામાં આવેલ હતું કે આવી રીતે લોકોમાં ખોટો ભ્રમ ફેલાવવો એ પણ કાયદેસર ગુનો બને છે, માટે આ કોઈ પણ તત્વ હોય તેમની સામે ધોરણસર કાર્યવાહી કરવાની પણ આ તકે વાત કરવામાં આવેલ. પત્રકારો લોકોની વેદનાને વાચા આપવા માટે પોતાના ધંધા રોજગાર છોડી અને લોક સમસ્યા સરકાર સુધી અથવા જે તે વિભાગ સુધી પહોંચે તેવા પ્રયત્નો કરતા હોય ત્યારે પત્રકારોનું મનોબળ ભાંગવા જેવી વાતો બોર્ડ પર લખાતા લીલિયાના પત્રકારોનું મોરલ ડાઉન કરનાર કોઈ પણ વ્યક્તિ હોય તેમની સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી તમામ પત્રકારોએ પોલીસ પાસે અપેક્ષા રાખેલ હોય ત્યારે આવનારા દિવસોમાં બોર્ડ લખનાર વ્યક્તિ સામે લીલિયા પોલીસ શું પગલાં ભરે તે જોવાનું રહ્યું. આ તકે મહેશભાઈ દવે, દીપક ભટ્ટ, અનિલવાળા, એસ કે સૈયદ, ભરતભાઈ વિંજુડા, અજય વિરાણી, ઇમરાન પઠાણ સહિતના સ્થાનિક પત્રકારો ઉપસ્થિત રહે. રિપોર્ટર અનિલભાઈ વાળા, લીલિયા.
જી હાર્દિકભાઈ, આજે પત્રકારો પર આક્ષેપ થયા છે, ગામમાં બોર્ડ મુકાણા છે, તો એ વિશે આપ શું કહો અને આપ ક્યાં પત્રકાર છો, આપ શું ચલાવો છો, એ બધી વાત કરો.
હું ઇફસમેન ગુજરાત, જે આંતરરાષ્ટ્રીય સંગઠન છે, ભારત અને વિદેશમાં પણ કામ કરે છે, તેનો જિલ્લાનો પ્રમુખ છું. અમારા પ્રમુખ મનોજભાઈ જોશી લીલિયા તાલુકાના પ્રમુખ છે. તેઓનો મને આજે સમાચાર મળ્યા કે લીલિયામાં પત્રકારો વિરુદ્ધ પણ બોર્ડ મુકાયું છે. એક તો આ તાલુકો વિપક્ષ વિહોણો છે, લોકો એક ધારા સત્તા સાથે રહે છે, પણ પોતાના મુદ્દાઓ સત્તા સ્થાને કહી શકતા નથી, તેથી તેઓ બોર્ડ મૂકી અને પત્રકારોને બદનામ કરવાનું કારસો કરે છે. ત્યારે આજે અમરેલી જિલ્લાના અનેક પત્રકારોના અમને સમર્થન મળ્યું છે. ત્યારે મનોજભાઈ જોશીના નેતૃત્વમાં લીલિયા પત્રકાર સંઘે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ બોર્ડ મૂકનાર જે કોઈ લોકો હોય તેમની તપાસ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.